લો ભાઈ કેસ.
800 में 5.
800 में 5.
નમસ્કાર, ડીબીલાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલોલમાં જોરદાર ધમાકો થઈ ગયો છે. હાલોલમાં કાલોલ રોડ ઉપર બિગ માર્ટની સામે હિમાંશુ સેલ્સની બિલકુલ સામેની બાજુ પર જોવા જઈએ તો 800 રૂપિયામાં પાંચ પેન્ટ જીન્સના, કોઈ પણ સાઇઝ, કોઈ પણ કલર મળી જશે. અને મારુતિ વાનની અંદર આવેલા આ ભાઈએ સેલિંગની અંદર ધમાકો કરી દીધો છે, જોરદાર ધમાકો અને લૂંટ મચાવી દીધી લોકોએ. એક અડધા કલાકની અંદર આખી મારુતિ વાન ખાલી થઈ ગઈ. 800 રૂપિયામાં પાંચ પેન્ટ, 800 રૂપિયામાં પાંચ પેન્ટ અને 800 રૂપિયામાં પાંચ પેન્ટ, 160 રૂપિયાનું ફક્ત એક પેન્ટ અને એ પણ નવું નકોર, બ્રાન્ડ તો નહીં પણ કહેવા જઈએ તો એમ એકદમ પેટી પેક અને પાંચનો જ બાંધો મળશે. અને લોકોએ ખૂબ જ મોટી ખરીદી કરી નાખી છે હાલોલની અંદર, જાણે કે આખા હાલોલમાં ધૂમ મચાવી દીધી. મારુતિ વાન લઈને આવેલા આ ભાઈએ એક અડધા કલાકની અંદર હજારો પેન્ટોની વેચાણ કરી નાખ્યું છે અને લોકોએ ખરીદીની અંદર લૂંટ મચાવી દીધી છે. હવે 160 રૂપિયામાં શું આવે છે યાર? પેન્ટની સિલાઈ 400થી 500 રૂપિયા લેતા હોય છે, તો આ તો જીન્સનું પેન્ટ 160 રૂપિયામાં, 16 પંચા 80, 800 રૂપિયામાં પાંચ પેન્ટ, કોઈ પણ સાઇઝ લઈ જાઓ, 28, 30, 32, 34, 36, જે જોઈએ તે સાઇઝ અને સ્ટ્રેચેબલ, નોન સ્ટ્રેચેબલ બધા જ પ્રકારના પેન્ટ લોકો આ બૂમ પાડીને લઈ ગયા અને દેખીને ચેક કરીને લઈ ગયા. આ તો ધમાકો કરી નાખ્યો હાલોલની અંદર. વેપારીઓ માટે ખૂબ જ આમ કહેવા જઈએ ને તો માઠા સમાચાર છે, પણ ખરીદી કરનાર ગ્રાહકો માટે તો જોરદાર સ્કીમ લઈને આ ભાઈ આવી ગયા છે. કઈથી આવ્યા હતા ખબર નહીં, દેવદૂત બનીને આવ્યા હતા કે શું બનીને આવ્યા હતા, પણ 800 રૂપિયામાં પાંચ પેન્ટ વેચીને જતા રહ્યા. એક અડધા કલાકની અંદર હજારો પેન્ટનું સેલિંગ.